ભૂલ એનાથી જ થાય છે જે સારું કરવા ઈચ્છે છે. બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરતા હોય છે. સવાલ નંબર 1, કઈ બીમારીથી થયેલી મોતને કાળી મોત કહેવાય છે? એનો જવાબ છે, પ્લેગ નામની બીમારીથી થયેલી મોતને કાળી મોત કહેવાય છે. આ બીમારીની શરૂઆત 1345થી 1353 સુધી રહી હતી. આશરે 10 વર્ષ ચાલેલી આ બીમારીમાં કરોડો લોકોની ડેથ થઈ હતી. સવાલ નંબર 2, શા માટે ક્યારેય કોઈ વિમાન તિબેટની ઉપરથી ઉડતું નથી? એનો જવાબ છે, તિબેટન પર્વતો વિશ્વમાં સૌથી ઊંચા છે. એવરેસ્ટ, કૈલાસ પર્વત વગેરેની જેમ તેમની ઊંચાઈ 8850 મીટર સુધી છે. એરોપ્લેનને માત્ર 8000 મીટર સુધી જ ઉડવાની પરવાનગી હોય છે. તેથી જ તિબેટ ઉપર કોઈ વિમાન ઉડતું નથી. સવાલ નંબર 3, લિક્વિડ નાઇટ્રોજન શું છે અને તેનો ઉપયોગ કરવાથી શું થઈ શકે છે? એનો જવાબ છે, લિક્વિડ નાઇટ્રોજન એટલું ઠંડુ છે કે તેનું બોઇલિંગ પોઈન્ટ 195.8 ડિગ્રી સેલ્સિયસ છે. જે પણ વસ્તુ બાષ્પીભવનના સંપર્કમાં આવે છે તેને તે તરત જ ફ્રીઝ કરી દે છે. સવાલ નંબર 4, જ્યારે તમે ઘા પર બરફ લગાવો છો ત્યારે શું થાય છે? એનો જવાબ છે, નિષ્ણાતોના મતે મચકોડ, સોજો અથવા છોલાઈ ગયેલા પર બરફથી શેક કરવામાં આવે, રક્ત નીકળવાનું બંધ થઈ જાય છે. ત્યાં કોઈ સોજો નથી આવતો. સ્નાયુઓના દુખાવામાં ઘટાડો થાય છે. સવાલ નંબર 5, મોંમાં લીધા પછી કેવું લાગે છે? એનો જવાબ છે, મોંમાં ખાસ કોઈ સ્વાદ નથી આવતો.